હમણાં એક વિવાદ હાલે કે ખેડૂતોનો ને મજૂરોનો, જે યુપી એમપીના મજૂરો છે એનો ને અહીં ગુજરાતના ખેડૂતનો વિવાદ હાલે કે ભાઈ ચોથા ભાગે ભાગ્યું પોહાતું ને અમને ત્રીજો ભાગ આપો તો અમે ભાગ્યું રાખીએ એમ. તો કે ભાઈ આ બાજુ તો મજૂર આવતાય નથી અમારે યુપી એમપીના, અમે અમારી રીતના જ ખેતીઓ કરીએ. અને હવે એ લોકોનું એમ કહેવાનું છે કે ભાઈ અમારા વગર કોઈ ખેડૂતનું કંઈ નથી આવતું, અમે છે તો ખેડૂત છે એમ. અરે ભાઈ અહીંયા અમે ખેતીઓ જ કરીએ જો કે શું કહેવું, અને હાંસવી લઈએ ગમે એમ કરીને. અને ભાઈ કંઈ વાંધો આવતો નહીં. હા, જરાક સિઝન હોય તો એ ભીં પડે તો એ અમારી રીતના લડી લઈએ, ઝાલવા બલવા થાય અને અહીંના લોકલ મજૂર મળી જાય એટલે હાંસવી લઈએ ગમે એમ કરીને. હવે એ ભાઈ શું છે કે એનો કોઈક આગેવાન હોય, શું કહેવાય એને, નેતા.
નેતા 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 વધી ગયો,
હવે એનો નેતા એને ભેગા કરે અને બધી સડામણી ભરામણી કરે કે ભાઈ આપણે ખેડૂતોને આમ કહેવાનું, એનો આધાર કાર્ડ લેવાનું, પૂછડું કરવાનું, ઢીકડું કરવાનું. ભાઈ એને તો ખુદને તો ખેતી કરવી નથી, બરાબર, એને બીજાને કરવા દેવી ને.
બીજાને કરવા દેવી નથી,
આમાં શું છે કે ખેડૂત જ દુઃખી થાય, બરાબર છે.
મહેનત કરવી નથી, કોઈને કરવા દેવી નથી. અમુક હાલે એમાં ખોટા વાતાવરણ ડખોળે. બાકી બધીમાં બધે હરખા ન હોય, બધા મજૂરે હરખા ન હોય, બધા ખેડૂત પણ હરખા ન હોય.
ખેડૂત ભાઈ કોઈ મજૂરનું ખોટું કરે નહીં. આ બાજુ તો જો કે નથી કરતો, આ નીકળે કોક એક હોય, એક નીકળે કે ભાઈ એને કંઈક પ્રોબ્લેમ હોય એને લીધે ડખો ડખી કરી નાખે અને મજૂરનો પૈસો ખાય. બાકી કોઈ આ બાજુ તો જો કે એવો છે જ નહીં મજૂરનો રૂપિયો ખાય. અમુકના થતા હોય એથી 5 રૂપિયા વધારે આપે, બરોબર ને. ભાઈ ભાગની આની વાત એવી છે કે ત્રીજો ભાગ જોઈએ, ભાઈ તમારે જોઈએ તો એટલો મળી જાય અહીં ભાગ ત્રીજો, તો શું કહેવું, અહીં કોઈ અડધો જ ભાગ અહીં રાખવા ખુશી નથી અહીં કોઈ, કેમ કે ભાઈ ખેડૂતને અટાણે કંઈ વધતું નથી, બરાબર.
અડધો રહેતા અડધો રહેતા
એને લીધે થોડાક બારે બાર વયા જાય ને આમ છે ને પૂછ, એને લીધે ભાઈ ભાગ્યું આપવું પડે. બાકી અહીં બધી લડી લઈએ એમ જ છે ભાઈ, ભાગ્યા જોઈએ એટલે અહીં મળી જાય, એટલે કે અહીં આવતા રહો, ખોટા ડખાડખી કરો ને ખોટું શું કે ગાળ્યું બાળ્યું આમાં ખેડૂતને અને મજૂરોને જ આમાં તકલીફ થાય કે ગાળ્યું એકબીજા બોલે.
જે બિસાડા આરામથી કામમાં આવ્યા, ખરેખર કામ કરવા આવ્યા, એને કામમાં દઉં, ખોટા વાતાવરણ ન ડખોળાય.
હા, એને કામવું જોઈએ એને. એટલે ખોટા ભાઈ આમાં ડખાડખી જેવું છે નહીં, હાલતું એમ હાલવા દેવાય ભાઈ. ખોટા શું કહેવાય સડામણી ભરામણી કરવા જેવું નથી આમાં. જય દ્વારકાધીશ.